તો આજે આપણે નવા વીડિયો સાથે હાજર થઈ ગયા છે અને આજે આપણે બનાવવાના છે મસ્ત સ્પોન્જી ક્રિસ્પી ઢોસા નહીં, પૂડા બનાવવાના છે, એ પણ કકરા લોટના, ડંગેલાના કકરા લોટના. તમે ઘઉંના ખાધા હશે, તમે બાજરીના પણ ખાધા હશે, તમે બેસનના પણ ખાધા હશે, પણ તમે ડંગેલાના લોટના ટ્રાય નહીં કર્યા હોય. તો મેં ડંગેલાનો લોટ લઈ લીધો છે. ત્યારબાદ મેં લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી તે નાખી દીધી છે. મસ્ત મીઠું નાખી દીધું છે. ત્યારબાદ હળદર અને મરચું લાલ પાવડર મરચાંનો છે તે નાખી દીધો છે. ત્યારબાદ પાણી રેડીને એને મિક્સ કરી દઈશું અને એકદમ ઈડલી જેવું, એટલે કે બહુ જાડું નહીં પાતળું નહીં, એવું બેટર તૈયાર કરી લઈશું મસ્ત રીતે. તો આપણે મિક્સ કરી લઈશું એવી રીતે. ત્યારબાદ આપણે એમાં થોડુંક એક પરી જેટલું તેલ રેડવાનું છે, જેથી આપણા જે પૂડા છે ને એ એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે અને તમને ખાવામાં પણ બહુ જ મજા આવશે. તો મિતેશ ગયા છે વાયવા આપવા અને હું અને ભક્તિ છે તો અમારો સવારનો નાસ્તો છે આજે પૂડા. અને પૂડા જે છે મને, એટલે કે મિતેશ હોય ને ત્યારે ઘરે ઢેબરું કે પૂડા કે ઢેબરું કે ભાખરી કે એવું બને, પણ એ બધામાંથી જ મને ભાવતું જો હોય ને તો એ છે પૂડા, જે ગરમ ગરમ ખાવાની મજા આવે. તો ગરમ ગરમ જ્યારે ગરમ ગરમ બને ને ખાવાની કંઈ અલગ જ મજા આવે, પણ ઠંડા થઈ જાય મને ન ભાવે. તો મેં મૂકું મસ્ત રીતે આસાનીથી બની પણ જાય અને મસ્ત રીતે આસાનીથી ખવાઈ પણ જાય એવું વસ્તુ બનાવી દઈએ, કારણ કે ઘરે એકલા હોય ને તો કંઈ પણ બનાવવાનું ગમતું નહીં. કોઈ હોય તો ચાલો હેડો કે એના માટે આપણે ખાવા બનાવીએ, પણ મિતેશ તો જ્યાં છે વાયવા આપવા, તો પછી મૂકું મારા એકલા માટે શું બનાવવું જે જલ્દીથી ફટાફટ બની જાય. સવારના નાસ્તામાં એટલા જ માટે મેં બનાવી દીધા છે પૂડા, જે કંઈ પણ કામ જામ કર્યા વગર પૂડા મારા રેડી થઈ જાય છે. અને મસ્ત રીતે હું ને ભક્તિ જે લસણ અને સિંગદાણાની ચટણી છે અને દૂધ છે એની સાથે અમે ખાઈ લઈએ છીએ અને દિવસ અમારો એન્જોય કરીએ છીએ. ભક્તિને પણ પુડલા, પછી એના પપ્પાને પેટ ભાખરી, પછી ઢેબરું, ડંગેલો એ બહુ ભાવે છે. તો આપણે આ જ રીતે પુડલા બધા જ આવી રીતે શેકી લેવાના છે અને મસ્ત તેલ રેડીને એને શેકી લેવાના છે. એટલા માટે તેલ રેડીને શેકવાના છે જેથી એ ચોટે ના. અને પહેલાં મેં જે પૂડો બનાવ્યો ને એ પહેલાં સટ તૂટી ગયો હતો, કારણ કે એ મોટું કકરું લોટ જ મેં યુઝ કરેલો હતો. પણ પહેલો બનાવ્યો એના પરથી મને ખબર પડી કે આ વધારે પડતો કકરો લોટ છે, એનાથી ઉખડી તો જશે પૂડો પણ તૂટી જશે, એટલે ફેરવવા ગઈ ને તો તૂટી ગયો. ત્યારબાદ મેં થોડુંક એક કે બે ચમચી જેટલું બેસન યુઝ કર્યું છે, બેસન એક કે બે ચમચી નાખ્યું છે. ત્યારબાદ મારા પૂડા તમે જોઈ શકો છો બહુ જ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે.